ચલો, પહેલો સવાલ તમને પૂછું કે હું બે વસ્તુના નામ બોલું છું, તારે અનુમાન કરવાનું છે કે કોનું ક્ષેત્રફળ વધારે આવશે અને કોનું ઓછું આવશે. બરાબર છે? ચાલો, એક છે આપણું ગણિતનું પાઠ્યપુસ્તક. આ દેખાય છે ગણિતનું પાઠ્યપુસ્તક. અને બીજું એક છે આપણી ગણિતની નોટબુક, જેમાં તમે દાખલા ગણો ને તે નોટબુક. જુઓ, આ ગણિતની નોટબુક ને આ ગણિતનું પાઠ્યપુસ્તક. હવે મને વિચારીને કહો, કોનું ક્ષેત્રફળ વધારે આવે? ગણિતની ચોપડીનું. અને ઓછું કોનું આવે? નોટબુકનું. બહુ સરસ, ક્લેપ કરો એના માટે. આ આપણે અંદાજ લગાવ્યો કહેવાય, બરાબર છે ને? કદાચ આપણે માપીને શોધીએ ને તો પણ એનું જ વધારે આવે, ગણિતના પાઠ્યપુસ્તકનું જ વધારે આવે, કારણ કે એની અંદર વધારે ચોરસ સમાય. બરાબર છે ને? ચલો, હવે બીજો એક સવાલ તમને પૂછીએ, બરાબર ને? લક્ષ્મીબેન, સાંભળજો. આપણું સ્કૂલનું મેદાન છે ને, તમે જોયું છે ને મેદાન? તો આપણા સ્કૂલનું મેદાનનું ક્ષેત્રફળ વધારે આવે કે આપણા વર્ગખંડનું ક્ષેત્રફળ વધારે આવે? મેદાનનું. વેરી ગુડ, ક્લેપ કરો એના માટે. મેદાનનું વધારે આવે ને, બરાબર છે ને? તો હવે જુઓ, આજે આપણે છે ને જે ક્ષેત્રફળ શોધીશું ને એ આલેખ પત્રની મદદથી શોધીશું, બરાબર છે? કાલે તો આપણે પેલા ચોરસ ચોરસ ગણીને શોધતા હતા, બરાબર ને? આજે આપણે શું કરીશું? આલેખ પત્ર. હવે આલેખ પત્ર કોને કહેવાય?
टीचर, जिसमें 1 सेमी का चौरस रहता है।
ખાના હોય. કેવા હોય ખાના? ચોરસ કે લંબચોરસ? ચોરસ. અને ચોરસ ખાનાનું માપ કેટલું હોય? એક એક સેન્ટીમીટર. તમારી ચોપડીમાં છે, જોજો આલેખ પત્ર, હમણાં હું બતાવીશ, બરાબર છે ને? પણ આપણે છે ને અહીંયા એક આલેખ પત્ર મેં બોર્ડમાં દોર્યું છે, જુઓ અહીંયા દેખાય છે? અને એ આલેખ પત્ર ચોરસ ચોરસ ખાનાવાળું છે કે નહીં?
હા, છે.
પણ આપણે આ ચોરસ ખાના દોર્યા છે, એક એક સેન્ટીમીટરના છે?
ના.
ના, એ તો વધારે છે. મોટા કેમ રાખ્યા છે? કે તમને ગણતા ફાવે, બરાબર છે ને? આ ગણતા આવડશે ને એટલે પેલા એક એક સેમીવાળા હો આવડશે, બરાબર છે ને? રીમઝીમ બેન, સમજ મેં આ રહા હે? તો હવે જુઓ, આપણે છે ને પહેલાં અલગ અલગ આકારના કાગળ કાપેલા છે, એનું ક્ષેત્રફળ શોધીશું, બરાબર છે ને? અને તમારે બધાએ પછી વારાફરતી ગણવાનું કે કયા કાગળનું ક્ષેત્રફળ કેટલા ચોરસ છે, બરાબર છે ને? બહુ સિમ્પલ છે, ફટાફટ આવડી જશે તમને ગણતા. હવે જુઓ, આપણે અહીંયા બધા આકારો મૂકેલા દેખાય છે? દેખાય છે ને? હવે આ તો આપણે આકાર કટિંગ કરીને મૂક્યા છે, પણ તમે કોઈ બી ચોપડી પણ મૂકી શકો, નોટ મૂકી શકો, કંપાસ મૂકી શકો. અને આપણી ચોપડીમાં તો છે ને આવા આલેખપત્ર ઉપર ટિકિટો મૂકી છે, ખબર છે? અને એ ટિકિટ પેલી નથી કે જેલી બસમાં લઈએ ને આપણને બસવાળો ટિકિટ આપે ને ટ્રેનની ટિકિટ આપે, એ ટિકિટ નહીં. પેલી જે પોસ્ટ ઓફિસમાં મળે કે નહીં, ટપાલ ટિકિટ જેને કહેવાય એ છે. એ પણ આપણે પછી દાખલા ગણીશું. પહેલાં હવે અહીંયા ધ્યાનથી જુઓ. ચલો, અહીંયા આપણે અલગ અલગ આકારો મૂક્યા છે. જુઓ, આ 1, 2, 3, 4, 5 અને આ 6, બરાબર છે કે નહીં? હવે ધ્યાનથી તમારે બધાએ છે ને ચોરસ ગણવાના. અને આ બધા જે છે ને આ કાગળો, એને આપણે નામ આપી દઈએ. શું નામ આપીએ ખબર છે? એબીસીડીના અક્ષર આપી દઈએ. એકની ઉપર એ, એકની ઉપર બી એવું લખી દઈએ. જો આપણે બધા આકાર પર નામ લખી દીધા.
હા.
હવે એક આકારનું હું શોધીને બતાવું, બાકીના આકારનું તમારે કહેવાનું. હું કયા આકારનું શોધું બોલો? તમે જેનું કહેશો એનું શોધીશ.
ચોરસ.
એટલે તમે નંબર બોલો ને, એટલે એનું નામ બોલો ને. એનું શોધું? ઓકે, ચાલો. હવે જુઓ, આ ચોરસ છે, બરાબર છે ને? હવે હું શું કરીશ ખબર છે? એણે કેટલા ચોરસ જગ્યા રોકી એ ગણવા માટે હું ખાલી એક આંખ ગણી કાઢીશ. આમ 1, 2, 3, 4, 5, એક લાઈનમાં 5 છે, બરાબર છે? અને આ બાજુ પણ 1, 2, 3, 4 ને 5 છે. આ બાજુ 5 છે ને આ બાજુ 5 છે, એટલે હું ગણી લઈશ મનમાં કે 5 5ની 5 લાઈન છે, એટલે 5 પચા 25 હશે, બરાબર છે ને? એટલે આ એ જે આકાર છે અથવા તો એ કોઈ પણ વસ્તુ છે જે હોય તે, એનું ક્ષેત્રફળ થશે 25 ચોરસ સેન્ટીમીટર. બીનું વિચારો, ચાલો વિચારી લીધું? શું વાત છે? આ બી આકાર દેખાય ને? શાબાશ, દેખાય છે ત્યાંથી બી આકાર? ના દેખાતી તો નજીક આવી જજો. બધાને હવે તો આવડી જાય ચોરસ ગણતા. ક્ષેત્રફળ સૌથી આસાન. જો ક્રિષ્ના હોન આવડી ગયું. ક્રિષ્ના, કેટલા ચોરસ થશે? 10 ચોરસ. ક્લેપ કરો એના માટે. Very good. જો 10 છે કે નહીં? આ હટાવી દીધું. 1, 2, 3, 4, 5 ના બીજા 5, 5 ને 5 10 ચોરસ. Very good. આના હતા 25 ચોરસ, આના આયા 10 ચોરસ. તો કોનું ક્ષેત્રફળ વધારે છે? આનું ક્ષેત્રફળ વધારે છે. Very good. હવે કોઈ મને કહેશે કે આ બંનેના ક્ષેત્રફળ વચ્ચે કેટલો તફાવત છે?
15.
15 ચોરસ. શું કહેવાનું? 15 ચોરસ.
15 ચોરસ.
તફાવત એટલે શું કરવું પડે જાનવી? તફાવત શોધવા શું કરવું પડે?
બાદ બાકી.
બાદબાકી કરવી પડે. આ 25માંથી તમારે 10 માઇનસ કરવાના, તો જ ખબર પડે કે બંને વચ્ચે કેટલો તફાવત છે. ચલો, હવે એનું થઈ ગયું, બીનું. ચલો, હવે સીનું તો એકદમ સિમ્પલ. જુઓ,
Teacher.
તમે બોલો પાછળ કેટલા ચોરસ જગ્યા રોકી સીએ?
બે. ये बता.
બે. શું બોલવાનું? બે ચોરસ. કેટલું? બે ચોરસ, બરાબર છે? આનું ક્ષેત્રફળ છે ખાલી બે ચોરસ. વેરી ગુડ. હા, અચ્છા, આ કેવો આકાર છે? ચોરસ કે લંબચોરસ?
લંબચોરસ.
લંબચોરસ. Very good. ચલો, હવે આવ્યું ડી. ડી નું ક્ષેત્ર.
ચાલો, એક ચોરસ. શું બોલવાનું? એક ચોરસ. Very good. આ તો કેવું ફટાફટ આવડી જાય, ખાલી એક જ ચોરસ જેટલી જગ્યા રોકી, જુઓ, બરાબર ને? ચાલો, હવે આવ્યો ઈ આકાર. ઈમાં જુઓ, આને આપણે ચોરસ પણ નહીં કહીએ, લંબચોરસ પણ નહીં કહીએ કે ત્રિકોણ પણ નહીં. આ એક અલગ આકાર છે અને 1, 2, 3, 4, 5, 6 બાજુવાળો છે અને ખૂણા પણ 6 છે ને, એટલે ષટકોણ છે આ.
टीचर मुझे पता है। Teacher
હવે વિચારીને મને કહો,
teacher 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 teacher
થોડું દિમાગ તમારે દોડાવવું પડશે કે આનું ક્ષેત્રફળ કેટલું થશે.
teacher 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 teacher
કોને કોને આવડ્યું? 1, 2, 3, 4.
teacher
ઓહો, બહુ બધાને આવડ્યું. હા, ચાલો તમે કહો. ચાલો આર્યન, 8 ચોરસ ક્લેપ કરો એના માટે, એકદમ સાચું.
8 ચોરસ।
કેવી રીતે ખબર પડી કે 8 ચોરસ થશે આર્યન? જો એ આર્યન સમજાવે.
ये 1 2 3 4 5 6 और ये आधा इन दो को मिला के 1 और इधर का आधा इन दो को मिला के 1।
હા હા હા, જો આ છે ને આમ ક્રોસમાં છે ને, એનો મતલબ આ અડધું છે. જુઓ,
हाँ टीचर। टीचर
જો આ ઈ આકાર છે ને, એની અહીંયા આપણે લીટી પાડી દીધી છે. હવે આને આપણે ઉંચકી લઈએ. જુઓ તો આમાં આખા ચોરસ કેટલા છે? 6 ચોરસ દેખાય આખા? અંશુ દેખાય છે? આખા ચોરસ છે 6. હવે અહીંયા જુઓ, આ એક ચોરસના બે ભાગ થઈ ગયા કે નહીં? એટલે આ અડધો ચોરસ ને આ અડધો ચોરસ, એટલે અડધો અડધો કરીએ તો કેટલા થશે? 1. અને આ બાજુ પણ જુઓ અડધો અડધો છે, એટલે કેટલા થઈ જશે? 1. એટલે 6, એની અંદર આ એક 7 અને એક 8. એટલે આર્યનનું એકદમ સાચું છે. બોલો, 8 ચોરસ. આનું કેટલા ચોરસ હતું? 25 ચોરસ. આનું 10 ચોરસ, 2 ચોરસ,
8 ચોરસ।
8 ચોરસ. બહુ સરસ, હા, વેરી ગુડ. ચલો હવે છેલ્લો આકાર છે એ. હવે તો આવડવું જ જોઈએ આ.
Teacher teacher teacher
એ રોશની, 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 કેટલા ચોરસ? 3 ચોરસ. ક્લેપ કરો એના માટે. Very good. ખબર પડી 3 કેવી રીતે થયા? આખા બે અને આમ હતું, જુઓ આધા આધા થા, આમ અને આમ થા, જુઓ, એટલે એક થઈ ગયું.
आधा आधा।
બહુ સરસ. આનું કહેવાય 3 ચોરસ. આટલું સમજ પડી ગઈ?
हाँ।
હવે હું એક સવાલ છોકરાઓને પૂછીશ ને એક છોકરીઓને. આ દપાડી દો ચલો બધા, બરાબર છે ને? પછી આપણે બીજી એક વસ્તુ શીખીએ અને પછી દાખલા ગણીશું. સીનું ક્ષેત્રફળ બીના ક્ષેત્રફળ કરતાં વધારે છે કે ઓછું, અને કેટલું? મહેશ બોલો તમે. શું ઓછું છે?
ઓછું.
કેટલું ઓછું છે?
8.
8. પછી શું બોલવાનું?
8 ચોરસ.
8 ચોરસ. એ કહે છે કે ઓછું છે અને 8 ચોરસ ઓછું છે. છોકરીઓ, આ સાચું છે કે ખોટું?
સાચું.
સાચું, તો ક્લેપ કરો. બહુ સરસ. ચલો હવે છોકરીઓ તમારો સવાલ. આ જેટલા આકારો છે બધા, બરાબર છે ને, 6 એ 6 આકારોમાં કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે?
ટીચર.
ટીચર, ડી ચોરસ.
ડી નું ક્ષેત્રફળ સૌથી ઓછું છે. બહુ સરસ, ચાલો, વેરી ગુડ. આ છેલ્લો સવાલ છે, છોકરા અને છોકરીઓ બંને માટે છે, બરાબર છે? જેનું ક્ષેત્રફળ સૌથી વધારે છે, આ આકારોને ધ્યાનથી જોજો, અને જેનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે, એ બંને આકાર વચ્ચેના ક્ષેત્રફળનો તફાવત કેટલો છે?
ટીચર.
સૌથી વધારે અને સૌથી ઓછું ક્ષેત્રફળ જેનું છે એની વચ્ચે કેટલો તફાવત છે? નંદનીબેન, વિચારો. લક્ષ્મી, તમને હવે એટલી તો ખબર પડી કે કોનું ક્ષેત્રફળ વધારે છે, એનું, બીનું, સીનું, ડીનું કે ઈનું? એટલી તો ખબર પડી ને? અને કયા આકારનું સૌથી ઓછું છે?
ટીચર.
તમારે બસ એનો તફાવત મને કહેવાનો છે. જો ક્રિષ્નાને પૂછે, ક્રિષ્ના, કેટલો આવે તફાવત? 24 પછી શું બોલવાનું?
ચોરસ.
24 ચોરસ. આ એકદમ સાચું છે, ક્લેપ કરો. Very good. જો, સૌથી વધારે ક્ષેત્રફળ કોનું હતું? એનું. અને સૌથી ઓછું?
ડીનું.
ડીનું. તો આનું તો એક જ ચોરસ હતું, નાનું હતું 25 ચોરસ. તો તફાવત 25માંથી એક માઇનસ કરી દો, 24 ચોરસ.
24 ચોરસ.
કેટલું સિમ્પલ છે આ! બહુ સરસ, વેરી ગુડ. ચલો, હવે નવું શીખીએ. હવે જુઓ, આપણે નવી એક વસ્તુ શીખીએ છીએ, બરાબર છે? આ કયો આકાર હતો?
ચોરસ.
અને આનું ક્ષેત્રફળ કેટલું હતું?
25 ચોરસ.
25 ચોરસ. હવે જોજો, આની અંદરથી હું શું કરું છું, બરાબર છે? આ ચોરસ તમે કેટલા ભાગ કર્યા?
બે.
હવે તમે મને વિચારીને કહો કે હવે આ ચોરસ રહ્યો? કયો આકાર બની ગયો?
ના. ત્રિકોણ.
ત્રિકોણ બની ગયો ને? તો હવે મને વિચારીને કોણ કહેશે કે આખા ચોરસનું ક્ષેત્રફળ હતું 25 ચોરસ, તો એનો આ એક ભાગ બની ગયો એક ત્રિકોણ ના બીજો આ એક ત્રિકોણ, તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું થશે?
હા. ટીચર.
અંશુ?
ટીચર, 12.5.
12.5. વેરી ગુડ, ક્લેપ કરો એના માટે. 12.5. કેવી રીતે ખબર પડી? 12.5માં ખબર પડી 12 12 ચોરસ ને બીજો અડધો ચોરસ.
હાડ ચોરસ.
કેવી રીતે પતા ચલા?
12 12 25 होता है, एक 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 को आधा कर
हाँ, एक एक को आधा कर दिया उसने. देखो, 12 ને 12 24 ને વધ્યો એક 25, એને અડધું કર્યું.
આધું.
મતલબ આ ત્રિકોણનું ક્ષેત્રફળ થશે 12.5. 12.5. આખા ચોરસ કેટલા આવશે? 12.
25.
આખા આ એમ નહીં, આ એક ત્રિકોણમાં આખા ચોરસ કેટલા આવશે?
12.
12. હવે આપણે મૂકીને જોઈએ કે 12 ચોરસ આવે છે.
હા.
ચલો જોજો. હા, આ મેં મૂકી દીધો એક ત્રિકોણ. હવે આપણે આખા ચોરસ ગણી લઈએ. ચાલો, ચોક થઈ ગયો. આની પર લીટી કરી દઈએ આપણે આમ, હા, તો તમને ગણતા ફાવે.
ચલો, એની પર મેં લાઇનિંગ લાઇનિંગ કરી દીધી. પેલા આખા આખા ચોરસ ગણી લઈએ. ગણો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
10 થઈ ગયા આખા. હવે જો અડધા અડધા, આ અડધો, આ અડધો, એટલે આ અડધો અડધો એક, એટલે 11.
11. 11.
આ બે અડધા અડધા 12, અને આ એક અડધો
12. અડધો. સાડા સાડા.
12.5. અંશુનો એકદમ સાચું છે, વેરી ગુડ, ક્લેપ કરો, બહુ સરસ. એ સમજ में આયા? આયા? હવે આ કયો આકાર છે?
લંબચોરસ.
હવે આને જોજો, હું આપણે શું કરીએ છીએ. આ એક લંબચોરસના હું બે ભાગ કરું છું, પણ બે ભાગ એવી રીતે કરું છું કે એમાંથી એક ચોરસ બને અને એક લંબચોરસ બને. આ એક લંબચોરસના હું બે ભાગ કરીશ, પણ બે ભાગ કેવી રીતે કરીશ કે એક ચોરસ બનશે અને એક ભાગ કેવો બનશે?
લંબચોરસ.
આ બની ગયો ચોરસ અને આ બની ગયો.
લંબચોરસ.
હવે તમારે મને વિચારીને કહેવાનું કે આનું ક્ષેત્રફળ કેટલું હશે અને આનું કેટલું હશે.
Teacher. Teacher.
Madhavi, આનું કેટલું હશે?
આનું ચાર ચોરસ.
ચાર ચોરસ, એકદમ સાચું, ક્લેપ કરો.
Teacher.
અને આનું?
Teacher.
Anshu?
Teacher.
છ ચોરસ. સમજ में આયા? પૂરે કા કિતના થા?
10.
10. હવે આપણે એના બે ભાગ કર્યા, પણ બે ભાગ કેવી રીતે કર્યા કે એક ચોરસ બને, એક લંબચોરસ. તો આ બેમાંથી પાછું આ આકારનું વધારે કે આનું વધારે? આ લંબચોરસ વધારે આવ્યું ને?
લંબચોરસ.
અચ્છા, આ બંને વચ્ચે તફાવત કોણ કહેશે?
Teacher. Teacher.
બંને વચ્ચે કેટલા ચોરસનો તફાવત છે?
Teacher.
છ ચોરસ ના, Madhavi?
Teacher. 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 Teacher.
બે ચોરસનો. આના વચ્ચે તફાવત કેટલો? બે ચોરસ.
Teacher.
જો આનું છ અને આનું ચાર, છ માંથી ચાર માઇનસ કરી દો. ચલો, હવે આનું તો તમને છ ખબર છે?
इसका नाम माधुरी नहीं है, अर्चना।
હા, સોરી, અર્ચના, અર્ચના બરાબર છે. હવે જોજો આપણે શું કરીએ છીએ. ચાલો, કયા આકાર બની ગયો?
ત્રિકોણ.
ત્રિકોણ. હવે તમારે કહેવાનું છે કે આ ત્રિકોણનું ક્ષેત્રફળ કેટલું હશે?
Teacher.
સોચો.
Teacher. Teacher.
ये पूरे का तो मालूम ही है आपको, पूरे का कितना था?
Teacher. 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 3.
ત્રણ ચોરસ. શું બોલવાનું? ત્રણ ચોરસ. સાચું કે નહીં?
સાચું.
આખાનું હતું છ ચોરસ, તો આના બે ભાગ કરી એટલે ત્રણ ચોરસ. કેટલો ઈઝી છે આ. આવું આવડે કે નહીં?
ટીચર, 6 का અડધા અડધા करना था।
હા, તો પછી એટલે ત્રિકોણ આવ્યો આકાર એટલે કે ગભરાઈ નહીં જવાનું હોય, એનું તો કેવી રીતે શોધવાનું. પણ ये आसान है, ये कोई एक चौरस में से बना है या लंब चौरस में से बना है, वो सोचो पहले, फिर उसका आधार बनो। ठीक है, चलो एक आखिरी सवाल पूछूं, फिर આપણે ચોપડીના ગણીશું, બરાબર છે? ચલો, અચ્છા, હું આને આવી રીતે મૂકીને પૂછું તો
ચાલશે. ટીચર, તો બી
પછી એમ કહું કે આનું ક્ષેત્રફળ બોલો તો કેટલું થાય?
છ ચોરસ.
આનું પણ છ ચોરસ જ થાય.
ત્રિકોણ अच्छा लग रहा है।
हाँ, देखो, इसका भी छह ही होगा। ठीक है, चलो और एक सवाल पूछते हैं, ठीक है? ચાલો, પહેલા મને એ કહો કે આખા ચોરસનું ક્ષેત્રફળ કેટલું હતું?
ચાર.
ચાર ચોરસ હતું. હવે એમાંથી મેં એક આ ત્રિકોણ કાપી દીધો છે અને આ એક ભાગ રહી ગયો છે. વિચારો કે આનું ક્ષેત્રફળ કેટલા ચોરસ?
Teacher, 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 teacher.
કૃષ્ણાને પૂછીએ, કૃષ્ણને આવડે છે. એક પછી શું બોલવાનું?
એક ચોરસ.
એક ચોરસ. એના માટે ક્લેપ કરો. વેરી ગુડ. આ એક ચોરસ જ છે, તો આનું કેટલું હશે?
ત્રણ ચોરસ.
કેવી રીતે ખબર પડી કે આનું એક ચોરસ જ થાય?
टीचर, उसमें से एक एक चौरस हटा दिया था।
मैंने तो चौरस तो काटा ही नहीं है ना। बार बार।